વિભાગે તેમના મુખ્ય બેંક ખાતાઓ ફ્રીઝ કરી દીધા છે. જોકે પાછળથી આવકવેરા એપેલેટ ટ્રિબ્યુનલે આવતા સપ્તાહ સુનાવણી સુધી એકાઉન્ટ પરનો પ્રતિબંધ ઉઠાવી લીધો હતો. આ મામલે કોંગ્રેસે નિશાન સાધતા આરોપ લગાવતા કહ્યું કે કેન્દ્ર સરકારના દબાણમાં બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું છે. કોંગ્રેસના આરોપો પર ભાજપે પલટવાર કર્યો હતો. ભાજપના નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે કહ્યું કે કોંગ્રેસના આરોપો પાયાવિહોણા છે અને આની ટીકા કરીએ છીએ. પ્રસાદે કહ્યું કે congress પોતાના માટે પૈસાની સારી વ્યવસ્થા કરે છે અને ભ્રષ્ટાચાર પણ કરે છે, પરંતુ હિસાબ કિતાબ નથી કરતી. આ રૂટીન incometax પ્રોસેસ છે. 105 કરોડના ટેક્સની માંગણી કરવામાં આવી, તેઓ તેની વિરુદ્ધ ગયા, જેમાં 20% જમા કરાવવાના રહે છે. તેમણે 78 લાખ રૂપિયા જમા કરાવ્યા. અપીલમાં પણ કાર્યવાહીનું પાલન કરવામાં આવ્યું ન હતું. આ એક રૂટીન ટેક્સ પ્રક્રિયા છે. રવિશંકર પ્રસાદે વધુમાં કહ્યું કે આ incometax નો સીધો મામલો છે, આને ભાજપ સાથે કોઈ લેવા દેવા નથી. જો જનતાએ જ મત ન આપવાનું મન બનાવી લીધું હોય તો આપણે શું કરી શકીએ? congress નેતા રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા પર નીકળ્યા છે, પરંતુ તેમનું ગઠબંધન તૂટી રહ્યું છે. કોંગ્રેસના કોષાધ્યક્ષ અજય માકને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વીટ એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું કે અમારી અરજી પર આયકર વિભાગ અને આવકવેરા એપેલેટ ટ્રિબ્યુનલે કહ્યું હતું કે અમારે એ સુનિશ્ચિત કરવું પડશે કે 115 કરોડ રૂપિયા બેંક ખાતામાં રાખવામાં આવે. અમે તેનાથી ઉપરની રકમ ખર્ચ કરી શકીએ છીએ. મતલબ કે 115 કરોડ રૂપિયા ફ્રીઝ કરવામાં આવે છે. 115 કરોડની આ રકમ અમારા ચાલુ ખાતા કરતાં ઘણી વધારે છે. આ પહેલાં માકને દાવો કર્યો હતો કે લોકસભા ચૂંટણીની જાહેરાતના અમુક દિવસો પહેલાં વર્ષ 2018-19ના incometax રિટર્નને આધાર બનાવીને તેના અનેક બેંક ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા. તેમાંથી 210 કરોડ રૂપિયાની રિકવરીની માંગ કરવામાં આવી હતી.